નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો નવસારીમાં સસ્તા સોનાની લાલચમાં આવીને વેપારીએ અઢાર લાખ રૂપિયા ગુમાવ્યા છે. આગળ વાત થશે, સલમાન ખાનને ફરીથી મળી છે મોટી ધમકી. ત્યારે વાત થશે, ભાજપના ઠાકોર નેતાઓ પાવર વગરના પ્રધાન છે. ત્યારે આગળ વાત થશે, કોંગ્રેસ કોઈ મુસ્લિમને અધ્યક્ષ કેમ નથી બનાવતી તેવું પીએમ મોદીએ નિવેદનમાં જણાવ્યું છે. ત્યારે વાત થશે, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જય ભીમના નારા સાથે એક મોટો કાર્યક્રમ કર્યો હતો. ત્યારે વાત થશે, તૈયાર રહેજો, ધોળા દિવસે તારા દેખાઈ જશે. ત્યારે વાત થશે, પીએમ મોદીના નિવેદન પર ખડગેનો પલટવાર સામે આવ્યો છે. આગળ વાત થશે, ન્યૂયોર્કમાં ચૌદ એપ્રિલ આંબેડકર દિવસને જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, અમેરિકામાં રહેતા વિદેશી નાગરિકો માટે સ્પષ્ટ ચેતવણી સામે આવી ગઈ છે. આગળ વાત થશે, વાયુસેનાના વિમાન ઉપર સાયબર એટેકનો નિષ્ફળ પ્રયાસ. ત્યારે વાત થશે, નિકોલમાં દસ દિવસથી ગટરો ઉભરાતા લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. આગળ વાત થશે, વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત જોવા મળ્યું છે. ત્યારે વાત થશે, કેસર કેરીની આવકમાં વધારો પણ પાકમાં થયો છે ઘટાડો. આગળ વાત થશે, એટીએસે છુપાવેલી એફઆઈઆર બજારમાં ફરતી થઈ ગઈ છે. આગળ વાત થશે, દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્યે બીજેપી છોડ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ડેડિયાપાડાના ધારાસભ્ય રહી ચૂકેલા મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. મહેશ વસાવા ગત વર્ષે બીજેપીમાં જોડાઈ ગયા હતા. મહેશ વસાવાએ એક પત્ર જાહેર કર્યો છે અને કહ્યું છે કે પોતાના કામને ન્યાય ન મળતો હોવાનો આરોપ સાથે ભાજપમાંથી રાજીનામું ધરી દીધું છે. તેઓ આદિવાસીના હક માટે હંમેશા લડતા આવ્યા છે અને લડશે. મહેશ વસાવા પૂર્વ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ ભાજપમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએસે છુપાવેલી એફઆઈઆર બજારમાં ફરતી થઈ. ગુજરાત એટીએસ ફરિયાદકાંડ આ વખતે ભારે ચર્ચામાં છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટથી મદદથી ફરિયાદને લોકરમાં મુકાવી હોવા છતાં ગુજરાત એટીએસે એફઆઈઆરનો ગુનેગારોના મોબાઈલ ફોનમાં ફરતી થઈ ગઈ હતી. કહેવાતી સંવેદનશીલ ફરિયાદ માર્કેટમાં ફરતી થતાં ગુજરાત એટીએસ ઈરાદાઓ સ્પષ્ટ થઈ ગયા છે. માર્કેટમાં ફરતી સંવેદનશીલ ફરિયાદમાં પચીસ માર્ચના રોજ ડીવાયએસપી એસ એલ ચૌધરીને બાતમી મળી હોવાનો ઉલ્લેખ કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેસર કેરીની આવકમાં વધારો પણ પાકમાં થયો છે ઘટાડો. વિશ્વ વિખ્યાત કેસર કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે. જો કે આ વખતે કેસર કેરીની આવકમાં વધારો તો થયો છે પણ પાકમાં ઘટાડો નોંધાયો છે. એક દિવસમાં ચાર હજાર બોક્સ કેસર કેરીની આવક થઈ છે. જો કે ગીર પંથકના મુખ્ય વિસ્તારો તાલાલા, સાસણ, મેદરણા, વંથલીમાં માત્ર પચીસ ટકા આવરણ જોવા મળ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે કેસર કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત. રાજ્યના વ્યાયામ શિક્ષકો ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે છેલ્લા ઓગણત્રીસ દિવસથી આંદોલન કરી રહ્યા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ નિમિત્તે આંદોલનકારીઓએ વિધાનસભા સામેની આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સરકારની અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક યોજના સામે વિરોધ છે.
આંદોલનકારીઓના જણાવ્યા મુજબ છેલ્લા દોઢ દાયકાથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિકોલમાં દસ દિવસથી ગટરો ઉભરાતા લોકો રસ્તા પર ઉતરી ગયા છે. છેલ્લા દસ દિવસથી અમદાવાદમાં નિકોલ વિસ્તારમાં ગટરો ઉભરાતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ વિસ્તારમાં વગર વરસાદે ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ નિકાલ ન કરવામાં લાવતા સ્થાનિક સોથી વધુ લોકોનું ટોળું રસ્તા પર ઉતરી આવ્યું હતું અને રોડ બંધ કરી દીધો હતો. સમસ્યા અંગે ભાજપના ધારાસભ્ય અને કોર્પોરેટરને જાણ કરી તો માત્ર સલાહ સૂચન કરીને જતા રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયુસેનાના વિમાન ઉપર સાયબર એટેકનો નિષ્ફળ પ્રયાસ. મ્યાનમાર એરસ્પેસમાં ઇન્ડિયન એરફોર્સના વિમાનો પર સાયબરનો હુમલો કરવામાં આવ્યો હતો. તેના જીપીએસ સિગ્નલ સ્પૂફ હતા, એટલે કે પ્લેનને ખોટી માહિતી આપીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર જીપીએસ સ્પૂફિંગ પાછળ કોણ છે તે શોધવું મુશ્કેલ છે. મ્યાનમારમાં ચીનનો પ્રભાવ વધી રહ્યો છે. ઘણા બળવાખોર સંગઠનો પણ ત્યાં સક્રિય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં રહેતા વિદેશી નાગરિકો માટે સ્પષ્ટ ચેતવણી. અમેરિકી સરકારે કહ્યું છે કે રજિસ્ટ્રેશન વિના ત્રીસ દિવસથી વધારે સમય સુધી અમેરિકામાં રહેતા વિદેશી નાગરિકોને દંડ અને જેલની સજા સહિત કઠોર દંડનો સામનો કરવો પડશે. હોમલેન્ડ સુરક્ષા વિભાગે કહ્યું છે કે અમેરિકામાં ત્રીસ દિવસથી વધારે સમય સુધી રહેતા વિદેશી નાગરિકોને સંઘીય સરકાર સાથે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. તેનું પાલન ન કરવું એ ગુનો છે, જેના માટે દંડ અને જેલની સજા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂયોર્કમાં ચૌદ એપ્રિલ આંબેડકર દિવસ જાહેર કરાયો છે. ન્યૂયોર્ક સિટીને ચૌદ એપ્રિલે ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મદિવસ એટલે કે આંબેડકર ડે તરીકે જાહેર કરાયો હતો. ન્યૂયોર્કના મેયર એરિક એડમ્સે આ પ્રસ્તાવ પર હસ્તાક્ષર કરીને તેને સત્તાવાર બનાવ્યો છે. આ ઘોષણા ભારતીય મૂળના લોકો માટે ગૌરવની ક્ષણ છે, સાથે જ તે સમાનતા, ન્યાય અને સામાજિક પરિવર્તનના આંબેડકરના વિચારોને વૈશ્વિક સ્તરે માન્યતા આપવાનું એક મહત્વપૂર્ણ પગલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના નિવેદન ઉપર ખડગેનો પલટવાર. પીએમ મોદીએ ડોક્ટર આંબેડકરને લઈને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. હવે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આ અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અમારું બજેટ લાખો અને કરોડો રૂપિયાનું છે. શિક્ષણ ક્ષેત્રે બજેટ વધારવાને બદલે ભાજપના લોકો બજેટમાં કાપ મૂકી રહ્યા છે. આ દર્શાવે છે કે ભાજપને શિક્ષણમાં કોઈ રસ નથી. મોદી ફક્ત વાતો કરે છે. પીએમએ બાબા સાહેબના સિદ્ધાંતો અપનાવ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૈયાર રહેજો, ધોળા દિવસે તારા દેખાશે. રાજ્યમાં આગામી દિવસોમાં ફરી તાપમાન વધવાની આગાહી છે. હવામાન વિભાગની માહિતી મુજબ આજથી હીટવેવની શક્યતા છે. અમદાવાદ અને રાજકોટમાં તાપમાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાઈ ગયું, જેના કારણે અગનભઠ્ઠી બની ગયું હતું. રાજ્યના સાત શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું. ત્રણ દિવસની રાહત બાદ ફરીથી ગરમીનો પારો ઉંચકાશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જય ભીમના નારાઓ લગાવ્યા હતા. ભારતના બંધારણના શિલ્પી અને સામાજિક ન્યાયના પ્રણેતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે ખાસ કાર્યક્રમમાં ભાગ લીધો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ સાથે મળીને તેમણે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જય ભીમ, જય ભીમના નારાઓ સાથે તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ કોઈ મુસ્લિમને અધ્યક્ષ કેમ બનાવતી નથી તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ હરિયાણામાં સંબોધન કરતા કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા છે. પીએમ મોદીએ કહ્યું કે જો તેઓ મુસ્લિમના શુભચિંતક હોય તો કોંગ્રેસે કોઈ મુસ્લિમને પોતાની પાર્ટીનો પ્રમુખ બનાવવો જોઈએ. તેમણે મુસ્લિમોનો ઉપયોગ કરીને ફક્ત કટ્ટરપંથીઓને ખુશ કર્યા છે. કોંગ્રેસે દેશમાં વોટ બેંક વાયરલ ફેલાવ્યો છે. કોંગ્રેસ વકફ મુદ્દે પણ દેશને ગેરમાર્ગે દોરી રહી છે. કોંગ્રેસે હંમેશા સત્તા માટે બંધારણની એસી તેસી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ઠાકોર નેતાઓ પાવર વગરના પ્રધાન છે. પાટણ યુનિવર્સિટીના રંગભવન હોલમાં યોજાયેલા ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના સંમેલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપના ઠાકોર નેતાઓ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે કોઈ કામ કરવાનું હોય તો તેઓ કહે છે કે અમારી પાસે સત્તા નથી, સરકારમાં રહીને પણ મદદ ન કરી શકે એવા લોકો પાવર વગરના પ્રધાન જ કહેવાય. આ સંમેલનમાં બળદેવજી ઠાકોર, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા સહિત અનેક નેતાઓ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનને ફરીથી ધમકી મળી છે. સલમાન ખાનને ફરીથી એક વખત ધમકી મળતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ મુંબઈના વર્લી વિસ્તારના પરિવહન વિભાગના વોટ્સઅપ ગ્રુપમાં એક અજાણ્યા શખ્સ દ્વારા સંદેશો મોકલાયો હતો, જેમાં સલમાન ખાનની કારને બોમ્બથી ઉડાવી દેવાની તથા ઘરમાં ઘૂસીને મારવાની ધમકી આપવામાં આવી છે. સમગ્ર ઘટનાની ગંભીરતા જોઈને વર્લી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તા સોનાની લાલચમાં આવીને વેપારીએ અઢાર લાખ રૂપિયા ગુમાવ્યા છે. નવસારીના જલાલપોર તાલુકાના મરોલી ગામના એક વેપારીને સસ્તું સોનું આપવાની લાલચ આપીને ત્રણ શખ્સોએ અઢાર લાખ રૂપિયાની રકમ પડાવી હોવાનો મામલો પોલીસ સ્ટેશન સમક્ષ પહોંચ્યો હતો. આરોપીએ વેપારી સાથે સંપર્ક સાધી અને જણાવ્યું કે તેઓ સસ્તું સોનું લાવી આપશે, જેથી માર્કેટ વેલ્યુ કરતાં ઘણો ઓછો ભાવ રહેશે. આ લાલચમાં આવીને વેપારીએ બે તબક્કામાં કુલ અઢાર લાખ રૂપિયા આપ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.